ક્યારે આવશે ખેડૂતોના ખાતામાં હપ્તો? કરી મોટી જાહેરાત. વાત કરી વિસ્તારથી તો ગુજરાત રાજ્યના ખેડૂતો જે છે તે ઘણા દિવસોથી પરેશાન છે અને બે હજાર રૂપિયાની હપ્તાની રાહ જોઈને બેઠા છે. પહેલાં મિત્રો, ખેડૂતોને એવું હતું કે દિવાળી પહેલાં સરકાર હપ્તો આપશે, પરંતુ દિવાળી પણ હવે જતી રહેશે ત્યારે હવે ખેડૂતોને હપ્તો ક્યારે મળશે? તો મિત્રો, તમને જણાવી દઈએ તો બીજા ત્રણથી ચાર રાજ્યોની અંદર સરકારે આ દિવાળીના મહિનામાં હપ્તો આપી દીધો છે, ગુજરાતમાં નથી મળ્યો. તો હવે વારો સીધી સીધો ગુજરાત રાજ્યનો જ આવવાનો છે. પરંતુ તેની માટે મિત્રો, તમને માહિતી આપી દઉં તો જનરલી
છેલ્લા બે વર્ષથી એવું થતું જોવા મળ્યું છે કે દિવાળીની આસપાસ હપ્તો જે છે તે આપતી હોય છે સરકાર. ગયા વર્ષે દિવાળીના પચીસ દિવસ પહેલાં હપ્તો ખાતામાં આવ્યો હતો. એના આગલા વર્ષે દિવાળીના બે દિવસ પછી, એટલે કે બેસતા વર્ષે હપ્તો ખાતામાં આવ્યો હતો. તો હવે મિત્રો, તમને જણાવી દઈએ તો અમારા અનુમાન પ્રમાણે તમને માહિતી આપીએ તો હવે જે છે તે હપ્તો તમને ત્રીસ તારીખ સુધીમાં, ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં તમારા ખાતામાં આવી શકે. આ ઓક્ટોબર મહિનામાં હપ્તો આવે તેના નવ્વાણું ટકા ચાન્સ દેખાઈ રહ્યા છે, કારણ કે હવે ટાઈમ થઈ ચૂક્યો છે અને સરકાર ગમે ત્યારે
હપ્તાની જાહેરાત કરી શકે. જોકે મિત્રો, સરકારે હજુ ઓફિશિયલી ડેટ જાહેર નથી કરી. જ્યારે કરશે ત્યારે અમે તમને વિડીયો બનાવીને માહિતી આપી દઈશું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો દિવાળી ભેટ, કરોડોના વિકાસ કામો સરકારે કર્યા, કરોડો રૂપિયા જાહેર. જી હા મિત્રો, નવું મંત્રીમંડળ બનતાની સાથે જ ભૂપેન્દ્ર સરકાર તરફથી મિત્રો, ગુજરાત રાજ્યની અંદર દિવાળી ઉપર વિકાસ કાર્યો કરવા માટે કરોડો રૂપિયાના પેકેજો જાહેર કરવામાં આવ્યા છે.
ટ્રાફિક જે છે તે ધરાવતા રસ્તાઓને વધુ સરળ બનાવવા માટે અને ઝડપી વાહન વ્યવહાર કરવા માટે આઠસો નવ કિલોમીટરની લંબાઈના જુદા જુદા જે હાઈવે છે તેની સ્પીડ મિત્રો વધારવા માટે સરકારે રસ્તાઓને સમારકામ કરવાનું જાહેરાત કરી દીધી છે અને હાઈ સ્પીડ કોરિડોરનું પાંચ હજાર પાંચસો ને છન્નું કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે. બીજા નંબર ઉપર મિત્રો, ટેકનોલોજીવાળા રસ્તાઓ બનાવવામાં આવશે. વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાનો દ્રઢ નિર્ણય લેવામાં આવ્યો છે. એક હજાર એકસો ને અડતાળીસ કરોડ રૂપિયા જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો, કરોડો રૂપિયા વાપરવામાં આવ્યા છે. દિવાળી સમયે વિકાસ કામો કરવામાં આવશે. ગુજરાત સરકાર
તત્પર કામ કરશે અને ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવશે, જેથી લોકોને સારા રસ્તાઓ વાપરવા મળી શકે દિવાળી પછી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો શું જૂના પાન કાર્ડ હવે બંધ થઈ જશે? પાન કાર્ડને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. તો જો મિત્રો, તમારી પાસે પણ પાન કાર્ડ છે તો આ સમાચાર જાણવા તમારા માટે ખૂબ જરૂરી રહેવાના છે. જી હા દર્શક મિત્રો, જેમની પાસે જૂના પાન કાર્ડ અથવા દસથી વીસ વર્ષ જૂના પાન કાર્ડ હોય તો મિત્રો, શું એ બંધ થઈ જશે?
કારણ કે જણાવીએ તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે માહિતી આપી હતી કે સરકાર PAN card two point O યોજના અંતર્ગત હવે નવા
પાન કાર્ડ જાહેર કરી રહી છે ક્યુઆર કોડવાળા. તો મિત્રો, આનાથી જે છે તે તમારા હવે બેંકને લગતા અને તમામ જે પાન કાર્ડને લગતા કામો છે તે સરળ થઈ જશે. તો લોકોને એવો પ્રશ્ન થઈ રહ્યો છે કે જો નવા પાન કાર્ડ આપવામાં આવશે તો જૂના પાન કાર્ડનું થૂન શું થશે? તો મિત્રો, તમને જણાવી દઉં, ડરવાની જરૂર નથી. તમારી પાસે જૂના પાન કાર્ડ હોય તો એ પણ મિત્રો કાર્ય કરવામાં આવશે, એટલે કે જૂના પાન કાર્ડ પણ ચાલશે અને નવા પાન કાર્ડ પણ ચાલશે. તો જો તમારી પાસે જૂનો પાન કાર્ડ હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો. નવા પાન કાર્ડની અંદર માત્ર તમારા પાન કાર્ડના
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ધનતેરસ જતાં જ સોના ચાંદીના ભાવમાં ભારે કડાકો બોલ્યો અને વધી રહેલા ભાવ ડાયરેક્ટ એક દિવસમાં મિત્રો તળિયે આવ્યા. જી હા મિત્રો, જણાવીએ તો ધનતેરસના દિવસે જે ભાવ આસમાને પહોંચ્યા હતા સોના ચાંદીના, તે અત્યારે કડાકો બોલીને નીચે આવ્યા છે. દિવાળીના તહેવારો પૂર્ણ થતાની સાથે સોના અને ચાંદીમાં કડાકો સર્જાયો. વિશ્વભરમાં તીવ્ર મંદીની અસર હેઠળ આજે ભાવો ગગડ્યા છે. સોના અને ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો મિત્રો, કેટલાક મહિનાથી સતત તેજીમાં હતું, કારણ કે તહેવારો આવવાના હતા જેથી ભાવ વધી રહ્યા હતા. ધનતેરસના દિવસે તો મિત્રો
ચાંદીનો ભાવ એક લાખ એંસી હજારની આસપાસ મિત્રો પહોંચ્યો હતો. તેની સાથે સોનાનો મિત્રો જે ભાવ છે તે એક લાખ ત્રીસ હજાર રૂપિયાને તોલાવી મિત્રો વટી ગયો હતો ભાવ. ત્યાર પછી હવે જેવી મિત્રો દિવાળી ગઈ છે ત્યારથી ભાવો ઘટ્યા છે. એક સાથે ચાંદીના આજે દસ હજાર રૂપિયા ઘટ્યા અને સોનાના ભાવની અંદર પણ એક સાથે ત્રણ હજારનો ઘટાડો આજે થયો અને હજુ આવનાર દિવસોમાં આ ભાવ વધારે ઘટશે તેવી આગાહી. ત્યારબાદના મહત્વના સમાચાર જાણીએ તો અત્યારે તહેવાર તાણે જ મોટી હડતાળ સર્જાતા મોટી નવાજૂની થઈ છે. જ્યાં દર્શક મિત્રો.